હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હાડકા મજબૂત કરે, પેટને ઠંડક આપે, ડાયજેશન વધારે અને વેટ લોસમાં પણ હેલ્પ કરે એવું ઠંડુ ઠંડુ ઉનાળાની ગરમીઓ માટે ફુદીના કતીરાનું શરબત માત્ર એક જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં શરબતમાં ગુંદર કતીરા, કતીરા નામનો ગુંદર છે એ ઠંડો હોય, હાડકાને મજબૂત કરે, સાથે ડાયજેશનમાં વેટ લોસમાં પણ મદદ કરે એવો ગુંદર કતીરા. રેગ્યુલર ગુંદર કરતાં આ ગુંદર થોડો અલગ, થોડો ડલ એવો દેખાશે. રેગ્યુલર ગુંદર થોડો શાઇનિંગ એવો દેખાશે. આ ગુંદરને તમે પલાળશો એટલે ફૂલી અને આઈસનો જે બરફનો છીણ હોય એના જેવો થઈ જશે. સાથે એક કપ ફુદીનાના પાન, એક ચોથાઈ કપ ગોળ અને એક ટેબલ સ્પૂન તકમરિયા એટલે કે સબ્ઝા લેશું. તો અહીંયા ફુદીનો પણ ડાયજેશન અને વેટ લોસમાં હેલ્પ કરે છે અને ખાંડના જગ્યા પર આપણે ગોળ વાપરીશું. હવે સૌથી પહેલાં તો બેથી ત્રણ જેવા નાના ટુકડા તમે લેશો અને એક કપ જેટલું પાણી ભરી તમારે ઉમેરી દેવાનું અને ત્રણ કલાક માટે તમારે આ ગુંદરને પલાળવાનો. એકવાર આ ગુંદર પલાળી તમારે રેફ્રિજરેટરમાં મૂકી દેવાનો. તો ચાર પાંચ દિવસનો એકસાથે આ રીતે પલાળી મૂકી દેવાનો. તો આ રીતે તમે ત્રણ કલાક પછી જોશો કે પૂરી રાત રહેવા દેશો તો બરફનું છીણ હોય, આઈસ આઈસ જેવું થઈ જશે. સાથે એક ટેબલ સ્પૂન આપણે સબ્ઝાને પણ અડધો કપ પાણીમાં પલાળી દઈશું. તો એ તમને માત્ર બે ત્રણ મિનિટમાં પલળી જશે, પણ કતીરા ગુંદર છે એને પલળતા વાર લાગશે. તો એ પલળીને તૈયાર થઈ ગયા એ પહેલાં હવે આપણે શરબત માટે મિક્સર જારમાં એક કપ ફુદીનાના પાન ધોઈ નિતારીને મેં ઉમેર્યા, એક ઇંચ આદુના ટુકડા, સાથે એક ચોથાઈ કપ જેટલો ગોળ કે ગળપણ વધારે ઓછું સાકર પણ લઈ શકો, એક ટીસ્પૂન શેકેલું જીરું, એક ટીસ્પૂન સંચળ અને એમાં એક ચોથાઈ કપ જેટલું ઠંડુ પાણી ઉમેરી અને આપણે એને આ રીતે પીસી લઈશું. તો આવું ગ્રીન જેવું રેડી થઈ જશે. હવે આપણે એમાં એક લીંબુનો રસ નીચોવી અને એકવાર આપણે એને પાછું મિક્સ કરી દઈશું એટલે આપણું શરબતનું મિશ્રણ છે એ રેડી થઈ ગયું. તો આપણે એને હવે સાઈડમાં મૂકી દઈશું. હવે જે આપણે સબ્ઝા અને ગુંદર કતીરા પલાળ્યું હતું તો તમે જોઈ શકો છો આવું બરફના જેવું. તો તમે દૂધમાં, પાણીમાં, તમને જો બહુ ગરમી રહેતી હોય તો એક ટેબલ સ્પૂન જેટલું તમે રોજ પી શકો. તો એનાથી વધારે તમને થોડું પેટમાં પ્રોબ્લેમ કરે એટલે એક ટેબલ સ્પૂનથી વધારે તમારે ગુંદર કતીરા નહીં વાપરવાનું. તો આપણે હવે ગુંદર કતીરા રેડી થઈ ગયો, સબ્ઝા રેડી થઈ ગયા, તો સર્વિંગ ગ્લાસ લેશું. એક એક ટેબલ સ્પૂન ગુંદર કતીરા, એક એક ટેબલ સ્પૂન સબ્ઝા એટલે કે આપણે તકમરિયા પલાળેલા ઉમેરી દઈશું અને એમાં જે મિશ્રણ આપણે વાટ્યું છે એ ત્રણ ગ્લાસ માટેનું છે, એટલે આપણે એક ભાગનું બચાવી બે ભાગનું બે ગ્લાસમાં અડધું અડધું અને એના ઉપર આપણે ઠંડુ પાણી ઉમેરી દઈશું. તમને જો રિફ્રેશિંગ ડ્રિંક બનાવવું હોય તો સોડા પણ ઉમેરી શકો. સાથે આપણે એમાં બરફના ટુકડા, ઠંડુ પાણી ઉમેરો પછી બરફના ટુકડા ઉમેરી દેવાના અને પછી આ રીતે તમારે મિક્સ કરી દેવાનું. મિક્સ કરી દો એટલે તમારું શરબત તૈયાર છે. તો બાળકોને જો ઉનાળામાં લૂ લાગતી હોય કે ઘરમાં કોઈને ગરમીનો પ્રોબ્લેમ હોય, રોજ બનાવીને પી શકો એવો. જો ગોળ તમને ગરમ પડતો હોય તો એને પણ તમારે પાણીમાં અડધો કલાક જેવો પલાળીને તમે વાપરશો તો એ પણ ગરમ તમને બિલકુલ નહીં પડે. તો ઉનાળાની ગરમીઓ માટે આવું જો તમે ફુદીનાનું નવું ઠંડુ ઠંડુ શરબત ક્યારેય ન ટ્રાય કર્યું હોય તો એકદમ રિફ્રેશિંગ ટેસ્ટવાળું બને છે અને ખાસ કરી મહેમાનો માટે પણ તમે ઝટપટ બનાવી સર્વ કરી શકો. ગુંદર કતીરાના ફાયદા સાથે જો તમે ગુંદર કતીરા ખાશો તો તમને જો ગરમીનો, હીટનો પ્રોબ્લેમ હોય તો એ પણ તમારો ઓછો થઈ જશે. તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.